નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. દિવાળીના વેકેશન દરમિયાન થયેલી મોટી ચોરીનો ભેદ અંતે ઉકેલાઈ ગયો છે. અમદાવાદના કમલા સોસાયટી વિસ્તારમાં એક બંગલામાં રૂપિયા 14 લાખથી વધુની ચોરીના બનાવે ખળભળાટ મચાવ્યો હતો. પોલીસની ટીમે સતત 96 કલાક સુધી તપાસ ચલાવી અને 300થી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા બાદ ત્રણ આરોપીઓને ઝડપવામાં સફળતા મેળવી છે. ઝડપાયેલા આરોપીઓ પરેશ, સુરેશ, શૈલેષ, કનુભાઈ સહિતના આરોપીઓ પીપળજ ગામના નિવાસી હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓ ધોરણ 8 સુધી ભણેલા છે અને અગાઉ પણ અનેક ચોરીના ગુનામાં સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે ચોરો સોસાયટીમાં ઝાડ કાપવાના બહાને રેકી કરતા હતા. જે મકાન 2-3 દિવસ સુધી બંધ હાલતમાં દેખાતા તેને ટાર્ગેટ બનાવી લોખંડની કોસ વડે દરવાજો તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 11 લાખ જેટલો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ પોલીસ ટીમ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તેમજ અન્ય ચોરીના બનાવોમાં તેમનો સંડોવણો છે કે નહીં તેની તપાસ કરી રહી છે. Reporter Sharif Ghanchi, Ahmedabad.
Navrangpura police station વિસ્તારમાં દિવાળીના વેકેશન દરમિયાન કમલા સોસાયટીમાં એક બંગલોજમાં 14 લાખથી પણ વધુ કિંમતની એક ઘરફોડ ચોરી થવા પામેલી હતી. 3 દિવસ દરમિયાન જ્યારે આ મકાન બંધ હાલતમાં હતું એ દરમિયાન આ ચોરી થયેલાનો એક બનાવ બનેલ હતો. પોલીસને જાણ થતાં જ નવરંગપુરા પોલીસના અધિકારી કર્મચારીઓ અને ઝોન 1 એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ આ ચોરી ડિટેક્ટ કરવા માટે લાગી ગયેલા હતા. સોસાયટીના સીસીટીવી કેમેરામાં આ બંગલાનું કવરેજ આવતું ન હોવાથી શરૂઆતના તબક્કે ખૂબ જ મુશ્કેલી પડી હતી. ત્યારબાદ પોલીસની ટીમ દ્વારા છેલ્લા 96 કલાકના 300થી પણ વધુ જગ્યાના અલગ અલગ એંગલના સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરવામાં આવી. સમગ્ર તપાસના અંતે ત્રણ આરોપીઓ આ સોસાયટીમાંથી સામાન સાથે નીકળતા અને આશરે 1 કિલોમીટર જેટલા દૂર પોતાની રિક્ષામાં બેસી અને નીકળતા જોવામાં આવેલા હતા. રિક્ષાના નંબર ઉપરથી એના માલિકની તપાસ કરવામાં આવી. ત્યારબાદ માલિક દ્વારા ડ્રાઈવરને ચલાવવા માટે ભાડેથી આ રિક્ષા આપવામાં આવેલી હતી એવું સામે આવ્યું. આરોપીઓ પીપળજ ગામના હોવાની વાત સામે આવી. ગામ ખાતે તપાસ કરવામાં આવી, પરંતુ ઘરફોડ ચોરીના આરોપી ગામ ખાતેથી મળી આવેલા નહીં. ત્યારબાદ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર કામ કરતા કરતા એવી બાતમી મળેલ કે નવરંગપુરા વિસ્તારમાં એક રિક્ષામાં ત્રણ આરોપીઓ શકમંદ રીતે બેઠેલા છે અને એમની પાસે કોઈ બસકા જેવો મુદ્દામાલ હોય એવું જણાઈ આવે છે.
બાતમી ખરાઈ કરતા ત્રણેય આરોપીઓ રિક્ષા સાથે મળી આવેલા છે, જેમાં એક આરોપીનું નામ પરેશભાઈ સુરેશભાઈ, બીજાનું નામ શૈલેષ કનુભાઈ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર પણ મળી આવેલો છે. આરોપીની પૂછપરછ કરતા તેમની પાસેથી સોના ચાંદીના દાગીના અને થોડીક એમાઉન્ટ રોકડ પણ મળેલી આવી હતી. અલગ અલગ પદ્ધતિથી પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલાત કરેલ છે કે દિવાળીના વેકેશન દરમિયાન નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના કમલા બંગલો સોસાયટીમાં જે ઘરફોડ ચોરી થયેલી એ આ લોકોએ કરેલી હતી. આરોપીઓ પાસેથી કુલ 10,99,000 જેટલી કિંમતનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આરોપીમાં પરેશભાઈ મુકેશભાઈ, જેની ઉંમર 21 વર્ષ છે, એ અગાઉ વટવા પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના કેસમાં પકડાયેલો છે. અન્ય આરોપી શૈલેષ કનુભાઈ, જેની ઉંમર 28 વર્ષ છે, એ આ અગાઉ અન્ય એક ગુનામાં પણ ઘરફોડ ચોરીમાં પકડાયેલો છે. આના સિવાય પણ અમદાવાદ શહેર કે અમદાવાદ જિલ્લાના કોઈ સોસાયટી વિસ્તારમાં પોતે અન્ય ચોરી કરેલ છે કે કેમ, તે દિશામાં હાલ નવરંગપુરા પોલીસની ટીમ તપાસ હાથ ધરી રહી છે.
સાહેબ, એમો શું હતી? ઝાડ કાપવા આવતા હતા અને રેકી કરતા હતા અને પછી ચોરીનો પ્લાન કરતા હતા. એ આખી એમો શું હતી એ લોકોની?
ત્રણેય આરોપીની અલગ અલગ પદ્ધતિથી પૂછપરછ કરતા પોતે એવા મકાનને ટાર્ગેટ કરતા જે છેલ્લા 2 દિવસ કે અઠવાડિયાથી બંધ હાલતમાં હોય. ખાસ કરી જે કમલા સોસાયટીમાં ઘરફોડ ચોરી થઈ છે એમાં એ લોકો અલગ અલગ પ્રકારના ઝાડના ટ્રીમિંગ માટે જોવા આવીએ છીએ એમ કરી અને રેકી કરતા આ સોસાયટીમાં બાજુના મકાનમાં રિપેરિંગનું કામ ચાલતું હોવાથી ત્યાંથી એક કોસ જેવું હથિયાર લઈ જે મકાનમાં ઘરફોડ ચોરી કરી છે એના ધાબેના દરવાજો તોડી અને ઘરમાં ઉતરેલાનું જણાઈ આવે છે.
સાહેબ, ચોરી કર્યા પછી આ લોકો ક્યાં ગયા હતા? મુદ્દામાલનું કંઈ શું કર્યું એ લોકો?
ખાસ કરી ચોરી કર્યા બાદ જે રોકડ રકમ હતી એ નાના મોટા મોજ શોખમાં વાપરી કાઢેલી હતી. અન્ય જે સોના ચાંદીના દાગીના છે એ કોઈ પણ જગ્યાએ વેચી અને એના રોકડ રકમ લેવા માટેની એ લોકો ફિરાકમાં હતા.
આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? ભણેલા કેટલા છે અને પરિવાર બેકગ્રાઉન્ડ કઈ?
પીપળજ ગામના બંને વતનીઓ છે અને ધોરણ 8 સુધી ભણેલા છે. એક આરોપી બિલકુલ પણ ભણેલો નથી.
અન્ય કોઈ જગ્યાએ ચોરી કરી છે કે માત્ર ખાલી આ એક જગ્યાએ હતું છે?
એ દિવસે નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની જે ઘરફોડ છે એ એક જ જગ્યાએ ચોરી કરેલાનું હાલ પૂરતું તપાસમાં બહાર આવ્યું છે.
સર, રિકવરી 100% થઈ ગઈ છે કે?
ટોટલ ફરિયાદ 14,87,000ની થયેલી, એમાંથી રિકવરી આશરે 11 લાખ જેટલી થયેલી છે. બાકીની રિકવરી કરવા માટે નવરંગપુરા પોલીસની ટીમ અને ઝોન 1 એલસીબી પોલીસની ટીમ કાર્યરત છે.